ગુડ મોર્નિંગ, જય દ્વારિકાધીશ, જય માતાજી બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું એક મારા નવા અને નાનકડા વ્લોગમાં. તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. તો ફ્રેન્ડ, આજે તો હતો આપણે જીરામાં વારવાનો ત્રીજો પાણી, એટલે આપણે આવી ગયા હતા ખાતર લેવા. તો જુઓ ફ્રેન્ડ, આપણે ખાતરની તો કાંઈ ટેન્શન છે જ નહીં, કેમ કે આપણે 200-250 જેટલી થેલી પડી છે ખાતરની, એટલે આપણે અત્યારે વાંધો નથી. અત્યારે ખાતર મળતું પણ નથી અમુક ખેડૂત મિત્રોને, પણ શું કરીએ. તો જુઓ ફ્રેન્ડ, આપણે તો ખાતરની હચોડી તંગી નથી ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. અત્યારે આપણે આવ્યા હતા ખાતર લેવા આપણી ઓડીમાં. તો અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. તો આજે આપણે વાળવાનો છે જીરામાં ત્રીજો પાણી, એટલા માટે આપણે આવી ગયા હતા ખાતર લેવા માટે. હવે આપણે ખાતરની થેલી ઉપાડી લઈએ અને જઈએ આપણે ખેતરમાં. ચાલો હવે આપણે તો ફાઇનલી આપણે પહોંચ્યા અહીંયા આપણા ખેતરે. અને ફ્રેન્ડ, આપણે અત્યારે હતા આપણા એંડા કને. તો જોઈ શકો છો તમે, આપણે વારવાનું છે આજે જીરામાં પાણી, એટલે આપણે ખાતર લઈને બાપાને કાકા ગયા છે ને આપણે થોડાક રહી ગયા વાહે. તો ફ્રેન્ડ, આ છે આપણા એંડા, એમાં આપણે ગારેલું હતું સલ્ફર પાવડર, તો એનું ફાઇનલી આપણને રિઝલ્ટ મળી ગયું છે ફ્રેન્ડ. અને તમે જુઓ ફ્રેન્ડ, એંડાની કેટલી ફૂટ થઈ ગઈ છે, જુઓ એકદમ ફૂલ ફૂટ કરી ગયા એંડા ફ્રેન્ડ. અને આજે તો આપણે બાકાજીકી બોલાવવાની છે પાણી વાળવાની. લગભગ આપણે બે પાણી તો કરવા જ પડશે ફ્રેન્ડ, એવું છે. તો ચાલો હવે જઈએ પાણી વાળવા. તો ફાઇનલી ફ્રેન્ડ, આપણે ખાતર બાતર છાંટીને કમ્પ્લીટ કરી દીધું છે ને હવે આપણે કરી દઈશું પાણી ચાલુ. તો આપણે પાણી ચાલુ કરવા ગયા છે ને આપણે ખાતર છાંટીને કમ્પ્લીટ કરી દીધું છે ને ફ્રેન્ડ, તમને બતાવી દઉં જીરું કેટલું ઉગ્યું છે ને આપણે ત્રીજું પાણી વારી છીએ. તો તમે જુઓ, આજ તો ઘણો એવો જીરો દેખાઈ રહ્યો, તમે જુઓ ફ્રેન્ડ. પણ આપણે કીધું ત્રીજું પાણી દીધી એટલે અમુક જીરું મૂંઝાતું હોય ઉગ્યા, તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એવું છે ફ્રેન્ડ. ચલો ફ્રેન્ડ, તો વાગી ગયા છે સાંજના 6 અને આપણે આવ્યા હતા અત્યારે આપણી વાડીમાં. આપણે આવ્યા હતા અત્યારે પાણી બંધ કરવા આવ્યા હતા ફ્રેન્ડ, કેમ કે આપણે જીરું આજે પાઈ નાખ્યું છે ફાઇનલી. અને અત્યારે વાગ્યા છે 6 અને આપણે જીરું તો વહેલું પી જાય એમ હતું, પણ લાઇટ ભાગી ગઈ 12 વાગે અને પછી લાઇટ આવી છે 3 વાગે, એટલે આપણે થઈ ગયું મોડું. એટલે એમાં પાછી આપણે પાવાનું કામ લંબાઈ ગયું હતું ફ્રેન્ડ. અને હવે ફાઇનલી આપણે પાણી પી ગયું છે, જીરાનું બંધ કરી દીધું હોય. અને હવે કાલે આપણે વીણાનું છે એંડા. આજે તો હવે 6 વાગી ગયા, આજે તો કાંઈ કામ થાય નહીં હવે. તો ફ્રેન્ડ, આજે તો આપણને વિસામાં જડ્યો થોડો, પછી લાઇટ આવી ગઈ અને આપણે જીરું પી ગયું છે ફ્રેન્ડ.
અને ફ્રેન્ડ, કાલે તો આપણે વીણવાના છે ઈંડા, કાલે ઉઠવો પડશે વહેલો, એવું બધું છે ફ્રેન્ડ. તો અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ, જુઓ આપણે ઈંડા એકદમ એવી છે ફ્રેન્ડ. ફ્રેન્ડ, આજે તો થાકી ગયા અહીંયા આપણે, કાંઈ ના હોય, કામ તો હાલ્યા રાખે, કામ તો કરવો પડ્યો ફ્રેન્ડ ખેડૂત મિત્રને. ફ્રેન્ડ, આ ઈંડા આપણા ફૂલ એટલે ફૂલ ભરીને પાક્યા. ચોથી વેલના, ત્રણ વેલના તો વીણી નાખ્યા આપણે અને ચોથી વેલના છે તેવું બધું થઈ ગયું હોય. તો ફ્રેન્ડ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળશું એક આવા જ વ્લોગમાં. જય માતાજી, જય દ્વારિકાધીશ.